સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નવરાત્રીમાં મહિલાઓની સુરક્ષાને લઈને police એક્શન મોડમાં. નવરાત્રી પર્વમાં મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સુરતની police એક્શન મોડમાં છે. ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ મહિલા પોલીસ કર્મી મહિલાઓને સુરક્ષા આપવામાં જોડાઈ છે, જેથી નવરાત્રિ ઉત્સવમાં કોઈ પણ પ્રકારના અનિશ્ચિત બનાવો નિવારવા માટે સજાગ રહેવું શક્ય બને. સરથાણા પોલીસની સી ટીમ દ્વારા સુરક્ષા ગોઠવવામાં આવી છે અને મહિલાઓ સાથે છેડછાડના બનાવોને ટાળવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ અંતર્ગત ખેલૈયાઓ સાથે મહિલા police પણ ગરબે ઘૂમતી જોવા મળી, જે પર્વના આનંદમાં ઉમંગ લાવી રહી છે. મહિલાઓની સુરક્ષાને પ્રથમ સ્થાને રાખીને બનાવવામાં આવેલ પોલીસની યોજના સરસ રીતે કાર્યાન્વિત થઈ રહી છે, જે દર્શાવે છે કે નવરાત્રિના ઉત્સવમાં આનંદ અને સલામતી બંનેને સમાન મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે. આ સમગ્ર કાર્યક્રમમાં પોલીસના જવાનોની શ્રેષ્ઠ કામગીરી જોવા મળી છે, જે સામાજિક એકતાનું ઉદાહરણ છે.
નમસ્કાર. સરથાણા શી ટીમમાં આજે ટ્રેડિશનલ તેમજ પોલીસની વર્દીમાં પણ અમે અલગ અલગ કપડાઓમાં આજે માણસોની વચ્ચે બાજ નજર રાખીને આપના માટે she team વતી કાર્ય કરી રહ્યા છીએ. ત્યારે હવે સરથાણા police પરિવારમાં ક્યારેય પણ કોઈ અવારા તત્વો દીકરીઓને પરેશાન નહીં કરી શકે, કેમ કે બાજ નજર અમારી આજે તમારી સાથે જ છે. એટલે બિંદાસ રમવા માટે અમે તમામ મહિલાઓને અપીલ કરીએ છીએ.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.